ધામું લે ગામડે ધામું લે. એ કૂતરો મસ્ત સિંગા કૂતરો કૂતરો મને ઘેર લઈ જા દેવાનો, માથા બિહાડી ઘેર લઈ જા. કૂતરો લઈને હેડે ઘેર આપણે. હા, એ ઓય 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 ઓય
હું
ઓય
મેલું ચમ પણ લે હે લે લે મહિના છું બાપા, લે મહિના બાપા. લે હું હવે મારે જામ છે.
ઓ તરો તનો હા
વાયનો શું વાયનો શું છે? મારે જામ
તરો તરો હા
મારે જામ બાપા. એ મારે જામ લે અને મારે જામ લે.
તનો તનો
હું પણ હું હું હા પણ મારે જામ હું પણ મારે જામ શેતમ થઈ નીકળી જામ તો તારું શું થઈ ગયું?
હા ઓય જમ નીકળી મારું છે જે તો. હા,
શું થઈ ગયું? અને માર ખાઈ લે લે બાપા મારે.
બોબો
આ.
ગામમાં જતા દે, ચાખવાડે પટી ગયું હોય ને ઘેર ને બધું કોણ લેવાય જાય માર તો જવું પડશે ગામમાં મારે ચાખવાડ લેવા. ચાખવાડ ને લેતા દે.
ઓય સાઈડ में સાઈડ में હેટ.
હું હા તમ સાઈડમાં આડું તારો રસ્તો
તા હું તાર ભાનો
ના તાર ભાનો હશે નામ લખેલું હો એમની ના ઠોચે લે તો તારે નહીં બોલવાનું નહીં એમ હું આવે.
માં ભાનો ભાવ મુની બોલવા
આ ઠોક ઠોક ના કરે લે.
કઉ કર લીએ
ઊંચો કઈ ચાર દોન પસારે
તો પથા હું કે
તો ના ધક્કો તો મેલી. આ
કોઈ
ઉફુટા બે તાન
હા કોનો કોઈ કોનો કોઈ
મેલી તું ગુના મેલી તું ગુના. અરે મારી ગયો લે, મારી ગયો લે. હું હોય એટલે હું તને બોલ્યો તો લે,
હું તો તમ બોલે બોલે
હું હું ગામમાં જતો તો હેડી તે જાકે પણ રસ્તો પડ્યો.
તો હું છે તમ દઉં હોય ઓર ભાઈ વચ્ચે ચો બનાવો,
ઠોક ઠોક ના કરે લે.
વચ્ચે ચો બનાવો.
કીધું જ ખરા તારો રસ્તો તાન તારો છે.
તારો મારો છે.
નોમ લસ્યું હો.
ઓય લખું જો, ઓય બેસ બેસ ઓય જો હું લખ્યું
લખ લખ એમ તો મને આવડે મારું નામ લખશે લે. હા ઠોચે ઠોકી હા ની તું એમની આવો જ પેલા ફૂલે
ઓય હું લખ્યું. મને તો વાંચવાનું કોઈ
તું તાર મને ચમ કોઈ આ ઠોકી ચમ પણ એમ કેજે તું પેલા ઠોકી ચમ.
ગરમી ચમ કર્યું? હે
એ મરી જાવ લે.
ગરમી ચમ કર્યું?
અલે નહીં કરું હવે. અરે મરી જાવ મરી જાવ લે બાપા રે મરી જાવ
ગરમી ચમ કર્યું? હે
મરી ગયો. હું તને બોલે તો લે અક્ષા મને જવા દે ગમો.
જા ઉભો ઉભો વાત કહું કમો લે જઈ
કુવો ચાકોટ લેવા હું લેવા પઉ તે હું લે પઉ પણ પીવો હોય તો હાથે મેલ
મને ચા પાય ચા પીવાનો પીવાનો ચા ચા પાઈ જ નહીં કોઈ
ના એ પઉ મારી મરજી. હા હા પણ હાથ ભાઈ જાય લે.
પીવાનો હોય ચા
આ બાપા રે લે પી પઉ કુવો લાય.
ચા પીવાનો. ઓય વાત કહું ચાના પૈસા આલું હું ના આલું હું ના આલું
બાપા રે એટલે એવું હોય તારે.
એટલે હું હતા
આ માથામાં ના ઠોચે લે માથું ચર. હું એટલે રસ્તો જાન ભાઈ
હું હે બીવાય મારાય?
તારાય કોણ કોઈ ભાઈ બીવાતું નહીં.
હા બીવાય
આય પણ હું હો તારો સ હું એમ કે છે મને આય કોમ મજા દે કે યાર નાચી હું લેવા પણ તો ડીજે બીજે આગળ હ.
બીવાય બીવાય ના ચાલો. તું ડીજે જેવો છું, તું ડીજે જેવો.
આ કુજા
ઓહો
હઈ આય ટોક ટોક ના કરે લે જવા દે ગમો ચાકો લેવા.
તું લેવા જાઉં તું ઘેર જા હેડ.
તું તો જોઈ એમ કે છે પેલા ઘેર નહીં મારે ગામમાં જવાનું.
મામા તો ના દાદો ના દાદો.
કેમ ના જવા દો? હાથ ભાઈ જાય. અરે ભાઈ જોય હાથ બે બે બાપા રે.
તો ગામમાં જઈ આવું, ચા બા પી આવું. અમે ચાનો ટાઈમ થઈ ગયો. ના હોય તો બે જણા જઈએ ગામમાં. પેલો એક આવે હતી ના હંગાત બે જણા જઈએ, બે જણા ચા બા પીને પછી જો.
શોમાબા તો તસલો નહીં તસલો
વાહ, તસલો જ સજ નથી આપણો, ચિયો નહીં તસલો.
એનાથી ખબર એક કૂતરું અંગાત લઈ રખડે ને કૂતરા જેવો ખેલ કરે.
કોણ?
કયો તસલો
કૂતરા જેવા ખેલ કરે?
ઓવા લાલ કલર નું કૂતરું આવરું.
એ તો ખેલ કરવાના લાવ્યો છે કૂતરું તને.
હું ખેલ કરવા જબરજસ્ત માર્યો મન તો યાર.
મારે કરો.
તાન કે રસ્તામાં નોમ આપણે પેલો રસ્તો નહીં બધો ભાગવો કે મારા એકલાનો એકલા ભાનો હ નીમ ને બીમ કે કીધું તાર ભાનો તે કે હોજ ના ભાનો છે ને મારે મન તો એમ કીધું ને તરત જબરજસ્ત માર્યો.
ઓવો ઓવો કે તાર બાપો મેલી ગયેલા ખરા ને? હા, તે તને એમની તો ઉલે માર્યો તને.
શી ખબર ભૂત ભૂત વળગ્યું કે એવું લાગતું તું મન તો.
ભૂત ભૂત તો ના વળગે લે.
નકર કદી એરો મારે નહીં મને.
હા તો બોરા મારા પાસે એક આઈડિયા એ તને નહીં કહેવો મારે, એ તો હું મારા હાથે કરું.
તાન હું આઈડિયા કે જલ્દી. તાન
તું આટલે બેસ, હું આવ્યો હાલ જ.
હાલ બેઠો જો.
બે મિનિટ બેસ ખાલી, હું હાલ જ આવ્યો.
હા જલ્દી આવજો. હા શી ખબર હું આઈડિયા લાયા નવો પા. જલ્દી આવજો.
આવું છું.
કોક આઈડિયા લાયા જબરજસ્ત આરે હો. જબરજસ્ત માર્યો તો એટલે જન જ વાર જેલો લાગે મને તો. શું બાબા હેડો જલ્દી યાર, મને તો બીક લાગે નહીં.
ઉષા ના લાગે લે બીક, હું નહીં ગભરાય નહીં. એના તમે ભૂત ભૂત જેવું કે ને તું, એ તો આપણે જોઈ લઈએ હેડીને.
ઓહો
એ તો કણ હતો એટલે
એટલે એને રસ્તામાંથી મને હોમો મળતો આમ છેતર હું જતો, હું કોમમાં જતો ચાખોટ લેવા.
છે બાદ આ બાદ પેલા આપણો વેળા બાજુ રહ્યો છે તો ના હોય તે બાજુ જઈએ તને હેડી કર
ઓહો એ છેતર લેડો દેખાતા નહીં આપણે બધું પરિવાર ત્યાં રસ્તામાં હતા.
એ રસ્તા.
આ પેલો કીધો જ ખરા આપણે બધો હજારો એમાં
ઓહો ઓહો એ રસ્તા પર ઈ તો આપણે જઈને આવીએ તો કોઈ દેખાણું નહીં.
ઈ પછી તો એક વેળા વાળા છેતર એ ફેંચ જાય.
એ ભેદ દે ના વરિયાળી વાળા હું હોય કોઈ કોઈ હશે તો નહીં, મને લાગતું નહીં હોય તો કોઈ દેખાતું એ નહીં એમ તો
હવે ચો હશે પગ બગે ચો દેખાતા નહીં ને
નહીં હોય તો આયેલા જ નહીં લાગતા ને જોતો ખરું.
તો ચો હશે હાર્યો.
શી ખબર તું કહેતો તો મેં તો તો ભાળ્યા ગયો ને ભાળ્યા હોય તો હું તો
લેડો આજે પેલી કોર શેઠા જોતા આવીએ ના હોય તો.
એ શેઠે જવું તો લે તને બાજી
હા આ રહ્યો ને, આ રહ્યો જો, આ રહ્યું કૂતરું.
આવ્યો તો આ કૂતરું જ છે ને.
કેવું મચેડા જોજો. એ લાય લે કૂતરું લાય.
ઉભો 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 આ મન મન ધોનથી જોવા દે પેલા. હમ અચ્છા મમ કરે
હાય મન તો યાર ફેર મારશે છે માપા.
અને પેલા ધોનથી જોવા દે તું એક દોન.
હા તો જો હું માર હમું ધોન ભટકાવું. હાય નાહી દીધું કૂતરું. ઉભા લઈ આવ.
હા અરે જોયું ને, એ જપ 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 કીધું એટલે ઉભો રહો સોન હટ
આ કૂતરું મચેડું
હેડ ને કામ મેલ્યો હમણાં.
મારો ઉભા હું આવું.
હાય ગોટ નહીં ગોટતો, આ કૂતરું લાયો.
બે જણો નહીં કરતો હતો. ઉપર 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 હું આઈડિયા આઈડિયા કરે, હું આઈડિયા જોવા દે મને.
લે
મને મારા આઈડિયાથી જ જોવા દે. હા, આમાં ખબર પડી, હવે ખબર પડી કે એક નહીં બે હ, બે જણા હ, એક નહીં.
હું બે ચો એક જ દેખાય ને.
જો તાર જોવા બે જણા, જો આ ચમત્કારી ચશ્મા પહેર, જો હમણાં હાલ ખબર પડી જાય.
ઓવા જોવા જ છી.
જો ખાલી તો દેખો ના બે.
ઓવા ઓવા એક તો ધોત્યા વાળું.
હા તાણ બે જણા હે. જો ચશ્મા કાઢતા છે એટલે એક જ દેખાય. હે ઓય, ના હોય ના હોય તો એમ કોક કરવું પડશે.
ઓવા
એટલે જપલે પેલા ઉભો મૂકેલા ત્યાં વાળા પેલા પકડું.
ઓવા પકડો પકડો.
ઓય શું લેવા આયા?
ઉભો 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 કર.
ઓય શું લેવા આયા?
હા, તાકલા હોયથી આગું ના મેલ્યો હટનું હોય
ઓય શું લેવા આયા?
આ ગુજા કે લે, ગુજા કે આમ છે તું જા.
ઓય શું લેવા?
એનું ડબુડું બબુડું નાઈ દઉં હું હમણાં. આગું રે લે, આગું રે
ઓય શું લેવા આયા?
આ ગુજા જે આ ગુજા આમ શું કરશું?
ઓય કોને બોલાયા?
લે, જાને લે હોયથી જવાનું હોયથી ને ગમે ઝેર પાન ના આવ્યો હમણાં.
અલે એ ઓમ આ ગુજા કે આ ગુજા ઉભા રહો.
વાય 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 વાય, હું ચશ્મા પહેરીને પેલું ધોતિયા વાળું ને ધોતિયા વાળું એને આ પાઘડી બધી કાઢો ફીટ, પછી જો પછી એને પેલા મને આવી દઈએ.
હા
ચોક આપજો ઉભો રહો, હું પાક
હાલ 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 જલ્દી જો, કોનું જોન ભટકાવું હું.
એ બસ ધીમે આવી દેખાય.
આ આ બાપા રે, આ બાપા એ શોમારા ભાઈના છે હાથ, ભાઈના છે આવને હાથ મારા. આ અરે ભૂઈ નાશો, અરે નાશો.
હવે કશું નહીં કરે, મેલ દે. એ તપકે ના કમળા ક્યાં નાખ્યો તો હવે કશું નહીં કરે. હવે પટી ગયું, પેલું બોધી કાઢી તો ખાલી વાય વાય તો તો ભાઈ ફાળી બોધી ને એરી દેખાય તો કેવું ફરે, ફાળી એકલું જ ફરે ને.
ઓવા ઓએ
હું હલે હું ચમ મારો તમે મને?
ચમ ગરમી ગરમી કેમ કરતું તું?
તને કોને માર્યો?
તું તું ગરમી કેમ કરતું તું?
તમે મારતા હતા હાથ,
એ તો મારતા હતા, તને શું થયું તને ખબર નહીં?
મને નહીં ખબર.
ખબર ને એ તો આમાં ખબર પડશે.
બસ ચાલ
આ ચશ્મા પહેરું ખબર પડે,
પહેરી જો હના ચશ્મા.
બે ચશ્મા
પહેરી જો ખબર પડશે.
ઓમ જો
આ કોણ
એ તને દેખાતું છે કોણ
એ તને
દુત્યા વાળું કોણ?
દેખાય?
ઓહો, આ આ ફર
ચશ્મા કાઢ નાખજે.
ચશ્મા કાઢજે.
હવે દેખાય? હવે જોઈએ દેખાય તો નહીં દેખાતું ને?
ના
એ તો તને ચમત્કારી જ છે.
આ કૂતરું ચોય લાવ્યો તો,
કૂતરું માં ખબર નહીં, ખબર નહીં.
ચોય લાવ્યો તો કૂતરું
હવે જો હું જો અને તો નાખ્યા હું આપતો અમુક ગભરાય નહીં.
ના ચાલ ચોક વઘા બોઘા
આ ચમત્કારી ચશ્મા પેલા થળીએ બધું રાતે લેબડા ઉપર ચડાવરાવું.
તો પાછું હેડ બંધાઈ ફરી જો આ વૈકણ અત્યારે બધી કાઢું પછી બદનામું લઈ ગયો એને તો. એટલે એ ભૂવો હોય ને એમ બોલાય ને બદનાવાન ચોક આગો ચોક જંગલમાં અચ્છે બો. આ છોકરાને હેરાન કરે
હા, ઘેર નહીં આબો લેડો.
ઘેર આવવાનું
ઘેર તો જવું જ પડશે તાન. તું એ મારી મારીને હા ઘાટ નાખ્યો મારો તો.
તો એ તો હું હદનાવન
કોને મારે તને છોકરા?
તું એ
હું તો અડ્યો તને?
તું જ મારતો હતો તાન
તાન
હું અડ્યો નહીં.
તારા અંગાત પેલો હાલ જોયું નથી
હીરા મારતા હતા
એર્યા તાન મારાવતા આ વને મિલાવરાવતા હતા લાફા તાન.
એવું? મને દેખાતું જ નતું કોઈ.
એ તો એર્યા તાર શરીરમાં બેસી ગયા હતા ને એટલે.
લેડો શોમાબા ઘેર,
એવું?
હમ આ ઢબુડી લાવી દે લે પછી
લેડો ઘેર. ઉભા રહી ને મેલું.
લાવી દે ઈકણ મેલ દે થળીઓ પડી આપણું કરવી.
રહી.